ઇઝરાયલ સાથેના યુદ્ધમાં 23 લાખ પેલેસ્ટિનિયનો જોખમમાં. યુએને કહ્યું, ગાઝામાં મે મહિના સુધી ભૂખમરાનું જોખમ, દર કલાકે છ બાળકોના મોત. સૌથી ખરાબ સ્થિતિ યુદ્ધ વચ્ચે જન્મેલા બાળકોની છે. 17 એપ્રિલ સુધીમાં ગાઝાની હોસ્પિટલમાં 12 વર્ષથી ઓછી ઉંમરના 28 બાળકો કુપોષણને કારણે મૃત્યુ પામ્યા હતા, જેમાં એક મહિનાથી ઓછી ઉંમરના 12 બાળકોનો સમાવેશ થાય છે. ઇઝરાયેલના હુમલામાં અત્યાર સુધીમાં 34,000 લોકોના મોત થયા છે, જ્યારે 77,000થી વધુ લોકો ઘાયલ છે. મૃતકમાં મહત્તમ 14,500 બાળકોનો સમાવેશ થાય છે.